શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા શરદ પૂનમ નિમિત્તે દિવ્યાંગો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ માનસિક આરોગ્ય કેન્દ્રના પ્રાંગણ ખાતે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પૌડેના માર્ગદર્શનમાં દિવ્યાંગ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની અનેકવિધ દિવ્યાંગ સંસ્થાના હજારો દિવ્યાંગો ગરબે ઘૂમ્યા હતા. આ સાથે ખાસ મુંબઈથી 30થી વધુ દિવ્યાંગ અને માનસિક રોગ સામે ઝઝૂમતા લોકો ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ખેલૈયાઓએ મોટી સંખ્યામાં શરદ પૂનમ નિમિત્તે ગરબા રમી માતાની આરાધના કરી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે આ એક પરંપરા છે, દિવ્યાંગ ગરબા ઉત્સવ એક દિવસ શરદ પૂનમના દિવસે કરવાની, અને એનામાં દિવસે દિવસે દિવ્યાંગ સંસ્થાઓ જે વધારે પડતી જોડાતી જાય છે, એમને અહીંયા મળતો સ્નેહ અને ભાઈચારો, અને અહીંયા દિવ્યાંગ ભાઈઓ તરફથી આજે અમને એક વસ્તુ શીખવા મળી કે આજે આપણે એમને દિવ્યાંગ કહેતા હોઈએ છીએ, પણ સાચી માનસિકતા શહેરના સામાન્ય માણસ દિવ્યાંગ થયેલો છે, એની માનસિકતા દિવ્યાંગ થયેલી છે કે જેઓ જાહેરમાં કચરો નાખતા હોય છે. જ્યારે અહીંયા આરતીના સમયે એક વ્યક્તિના હાથથી કાગળ પડ્યો અને એવો અહીંયા બીજા દિવ્યાંગ એને ઉચકી લીધો, એટલે એક સંદેશો આપે છે કે દિવ્યાંગ સામાન્ય લોકોની બુદ્ધિ થઈ છે, સામાન્ય લોકોના વિચાર થયા છે. આપણે આમને દિવ્યાંગ કરતા પહેલા આપણે પોતે દિવ્યાંગ છે. અને તેની જ જોડે અહીંયા એક વસ્તુ જોવા મળતી હોય છે કે એકતા, શાબ્દિક એકતા. આપણે સમાજમાં એકતાનું પ્રદર્શન ખાલી એક લોકો સામે પ્રદર્શિત કરતા હોઈએ, પણ અહીંયા ગરબા રમતા એક એક દિવ્યાંગ, કોઈ બ્લાઇન્ડ છે, કોઈ હેન્ડીકેપ છે, કોઈ ડેફ છે, તો એક પડતો હોય તો એને બીજો ઝાલી લેતો હોય છે. જ્યારે આપણી સમાજની પરિસ્થિતિ એવી છે કે એક પડતો હોય તો બીજા બે એને ધક્કો પાડીને પાડતા હોય છે. તો આ દિવ્યાંગ ભાઈઓ આ નથી, શહેરમાં જે લોકો રોજ ફરતા હોય છે એ દિવ્યાંગ છે. અને આ આપણા દિવ્યાંગ ભાઈઓ નહીં પણ વિશેષ દિવ્યાંગ, જે પ્રભુને એમને અંગ નથી આપ્યું પણ એમને એક સારી સૌચેતના આપી છે, તો તેવા લોકો પાસેથી આપણે જીવનમાં ઘણું બધો બોધ લેવા જેવા છે. આ વર્ષે આપણી 1576 જેટલા રજીસ્ટ્રેશન થયેલા છે, જે ગત વર્ષ કરતા 400 વધ્યા છે. આજના વિશેષ દિવસે હર્ષ એક બાબતનો થાય છે કે મનુષ્ય પોતાના જીવનમાં ઘણા સારા કાર્યો કરીને જીવતો હોય છે અને છેલ્લા મરતા સમય પંચમહાભૂતમાં વિલીન થતો હોય છે. પણ એ ભગવાને આજે આપણા શરીરમાં કરોડોની વસ્તુઓ આપેલી છે, આપણા નેત્ર, લીવર, કિડની એવી અંગનિત વસ્તુઓ કે જે બીજા જીવને ઉપયોગી નીવડતી હોય છે, તેવી વસ્તુઓ કે જે આપણે મર્યા બાદ અંતિમ સંસ્કાર દ્વારા એ બળી જતી હોય છે. તો GUJARATની એક એવી સંસ્થા કે જે એક પહેલ કરી છે કે જે સભાસદ મૃત્યુ બાદ પોતાના શરીરના ઓર્ગેન ડોનેટ કરશે તેઓને એક નાની રકમ પણ એક પ્રેરણારૂપ થવા માટે કે 25,000ની. પણ આજના દિવસે, આ દિવ્યાંગ ગરબાના દિવસે મને કહેતા ઘણો આનંદ થાય છે કે 1 લાખ લોકો ભારતમાં દિવંગત થતા હોય તો એક માણસ પોતાનું બોડી ઓર્ગન ડોનેટ કરતો હોય છે. આજે અહીંયા 27 જેટલા લોકોએ પોતાનું અંગદાન, બોડી ઓર્ગન ડોનેટ કરવાનું જાહેર કરેલું છે. એટલે કે આપણા માટે ગર્વની વાત એવી છે કે 27 લાખ લોકો જે કાર્ય કરે છે, આજે આ એક ગરબાના દિવસે એ 27 લોકો એક ઉદાહરણ પૂરું પાડેલું છે.